અડો રે સાથી ધ્યાન દાixar હે ભાઈ નઈ કેરા આ બુ કરે છે છોડી ઓઢો લબટ ફુયા લે ઓરે આરે કાઢ નઈ આળી દે જાવ ને જા લે ગોખરાલા મામા જા કેલા છે આ બધા બોલ્યો બેલા બોવા ભાઈ આ તું ઓયું કાંધીલાના બોલ બોના દીક ગોબ્દી તરાલ માટન

એ ઓય બોલ ઓય કોરા દન કોરા બોલ એ ઓય એ ઓય જા માતા ચાર મન બની કસ લઈ તું યાર આવ ગઈ

কয় কেজি পনেরো কেজি পনেরো কেজি নাকি দেখ পনেরো পনেরো কেজি পনেরো কেজি পাঁচশো